પંખો યાર, બહુ ગરમી છે બહાર તો.
તો શું ખાવું છે?
ઠંડુ ખાવાનું મન થયું છે, બહારથી લાવવાનું ભૂલી ગયો.
તારા માટે સરપ્રાઈઝ છે.
ઓહો ઓહો, એ દૂધનું કંઈક બનાવ્યું છે. શું બનાવ્યું છે આ દૂધનું?
આઈસ્ક્રીમ બનાવ્યું છે.
આઈસ્ક્રીમ. હમ બહુ મસ્ત છે હો ભાઈ.
મટકા કુલ્ફી બનાવવી ખૂબ જ સરળ છે. એના માટે અહીંયા આપણે એક કપ જેટલી ખાંડ લીધી છે, અડધો કપ જેટલો અહીંયા આપણે કસ્ટર્ડ પાવડર લીધો છે, બદામ અને કાજુ લીધા છે. જો તમારે એલચી ઉમેરવી હોય તો એલચી પણ આ સમયે ઉમેરી શકો છો. બધી વસ્તુને ક્રશ કરી લેશું. પ્રીમિક્સ તૈયાર છે. તમે ગમે ત્યારે આઈસ્ક્રીમ બનાવી શકો છો. હવે અડધા લીટર જેટલું દૂધ લેશું. દૂધ ઉકળી જાય એટલે આપણે એક વાસણની અંદર દૂધને કાઢી લેવાનું છે અને ચાર ચમચી જેટલું પ્રીમિક્સ જે આપણે તૈયાર કર્યું છે એ ઉમેરી સારી રીતે મિક્સ કરી અને દૂધની અંદર આપણે ઉમેરી દઈશું. દૂધ સાવ અડધું ના થઈ જાય ત્યાં સુધી એના ધીમા તાપે ઉકળવા દેવાનું છે અને પછી આપણે એને આઈસ્ક્રીમના મોલ્ડમાં ઉમેરી અને છથી આઠ કલાક જેવું ફ્રીઝરમાં આપણે આઈસ્ક્રીમને સેટ થવા દઈશું. એકદમ બહાર જેવી મટકા કુલ્ફી તૈયાર થઈ જશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો જરૂર.